નર્મદા જિલ્લાના ડેડીયાપાડા ખાતે એટીવીટી યોજના અંતર્ગત યોજાયેલી પ્રાંત સ્તરીય બેઠક દરમિયાન તંત્રના દુરુપયોગ અને ધારાસભ્ય ચેતર વસાવાની ગેરકાયદેસર ધરપકડનો મામલો તીવ્ર વિવાદમાં સ્વરૂપ ધારણ કરી રહ્યો છે આમ આદમી પાર્ટી તથા આદિવાસી સમાજે પોલીસ અને તંત્ર પર સવાલ ઉઠાવતા જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આજ રોજ જિલ્લા કલેકટરને મુખ્યમંત્રીને સંબોધી આમ આદમી પાર્ટીના આગેવાનોને આવેદનપત્ર આપ્યું હતું આમ આદમી પાર્ટીએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અધિકૃત માહિતી અનુસાર પાંચ જુલાઈના રોજ દેડિયાપાડા પ્રાંત અધિકારી ખાતે યોજાયેલી મીટિંગમાં દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અમે સરકારમાં છીએ જે ઈચ્છે તે કરીશું એવું કહી કમિટીની નિયત માર્ગદર્શિકા વિરુદ્ધ ત્રણ શખ્સોને ગેરકાયદેસર રીતે સમાવવામાં લીધા હતા આ બાબતે વિરોધ કરતા ધારાસભ્ય છેતર વસાવા સામે ઉગ્ર વર્તન કરવામાં આવ્યું બેઠક બાદ ધારાસભ્ય છેતર વસાવા પોતે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી જ તેમની અટકાયત કરવામાં આવી ત્યાર પછી મહિલા સાથે દુર્વ્યવહાર અને ગ્લાસ વડે હુમલાનું ષડયંત્રના ઢબે બનાવી ઘડી જે વસાવાને ફરિયાદિ બનાવી ધારાસભ્ય વિરુદ્ધ ગુનો દાખલ થયો હોવાનો આક્ષેપ છે વિશેષ છે કે ધારાસભ્ય ચેતર વસાવા અગાઉ સરકારી નોકરીમાં હતા અને વર્ષ 2015 માં સરકારી નોકરી છોડીને જનહિત માટે રાજકારણમાં પ્રવેશ કર્યો હતો ત્યારથી આજ દિન સુધી તેઓ વિવિધ સરકારી લાભોથી વંચિત વર્ગો માટે અવાજ ઉઠાવતા રહ્યા છે તેમણે અગાઉ 13 ખોટા કેસમાં ફસાવવાનો પ્રયાસ કર્યો હતો જેમાંથી 12 કેસોમાં તેઓ નિર્દોષ સાબિત થયા છે હાલમાં નર્મદા જિલ્લામાં બહાર પડેલા મનરેગા કૌભાંડમાં સાતસો ઓગણપચાસ કરોડ રૂપિયાનું કથિત ગેરવહીવટ સામે આવ્યો છે જેમાં રાજ્યના મંત્રી બચુભાઈ ખાબળના પુત્રો તથા પૂર્વ ધારાસભ્ય હીરા જોટવા સહિત કેટલાક શખ્સોની સંડોવણી ખુલી આવી છે અને તેઓ જેલમાં છે આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે આ કૌભાંડની તપાસથી ધ્યાન ફેરવવા અને ચેતર વસાવાની છબી વગાડવા ખોટી ફરિયાદના આડશેડે કાર્યવાહી થઈ રહી છે આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટી આદિવાસી સમાજ તેમજ અનેક સામાજિક સંગઠનો દ્વારા તત્કાલિક ન્યાયપૂર્ણ કાર્યવાહી ધરપકડ કરનાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી તથા ચેતર વસાવાની ફરિયાદ પર તપાસની માંગ સાથે જિલ્લા અને રાજ્ય સ્તરે રજૂઆત કરવાની તૈયારી દર્શાવવામાં સાથે આઠ પાસ મંત્રી ને ફોન કરીને એમની મંજૂરી લેવી પડે કે અમે અંદર જઈએ કે નહીં એટલે આ લોકશાહી પર્વમાં આ ખુબ ગંભીર બાબત કેવાય ખુબ ખરાબ બાબત કેવાય સાથે ચૈતરભાઈ પૂર્વ આયોજિત કરીને ફસાવામાં આવ્યા છે આ કાવતરુ કરીને તમે જોયું હશે કે સામેથી એ ફરિયાદ નોંધાવા ગયા અને વિથિન અડધો કલાકમાં પહેલા આવી જાય છે એટલે આ બધું પૂર્વ આયોજિત હતું બાકી આજે સામાન્ય માણસ બી કોઈ આપણે પોલીસ સ્ટેશન માં અરજી આપવા જઈએ છે તો એ લોકો આન એન કેન ને હેરાન કરવામાં આવે છે સામાન્ય માણસની અરજી સ્વીકારવામાં આવતી નથી અને આ ભાજપના ગુંડાઓની અરજી સ્વીકારી

અને પ્રજા સમક્ષ એમનું અ માહિતી આપે શું થયું છે શું નહીં સાચી વાત બહાર પાડે